હોય ને તો ભૂત ઉપડી જાય, તરત કામ પૂરું. કાંઈ થોડું મફત કે ખવાય, અહીંયા કામ કરવું જોઈએ. હા, એટલે આપણે હકીકતમાં એ જાણવા જેવું છે. લોભિયાના છોકરાને ભૂત વળગ્યું, કોકે કીધું કે જોવરાવો, કાંઈ જોવરાવો ન હોય કે ઘરમાં પૂરી દ્યો. ઘરમાં પૂરીને તાળું મારી દીધું. તો ત્રીજે દી ભૂત ભૂવા પાસે ગયું કે આમાંથી કઢાવો ભાઈ, અહીં હું લઈ લેવું આની પાસેથી. હા, વાંકુના ખારચિયા ગામના નાનુભાઈ ભરાળ રાજગોર બ્રાહ્મણ, એને લખ્યું છે કે દેતો દેતો ને દેતો દયાળુ સૌને ટાણે દેતો, એ દઈને કાંઈ ન કેતો દયાળુ સૌને ટાણે દેતો, પાણી દેતો અને પવન દેશતોઈ પ્રકાશ પ્રેમથી દેતો, અન્ન દેતો એ ફળ ફૂલ દેતો એનું બિલ કદીએ ના લેતો દયાળુ સૌને ટાણે દેતો, દેતો દેતો અને દેતો દયાળુ સૌને ટાણે દેતો. સમયથી પેલા ભાગથી વધારે એ કોઈને મળ્યું નથી ને મળવાનું નથી. હા, એમાં પાછા બે પ્રકાર છે કે તમે 8 કલાક કામ કરો પછી ભાગની વાત, ખાટલો નાખીને હુતા જ રહ્યો કીધું ભાગની વાત, તો ભૂખ સિવાય કાંઈ ન આવે. હા, ઘણા એમને એમ રાશિ જોવડાવતો, એટલે કીધું રાશિ પ્રમાણે નથી હાલતું, ધંધો કરો. હા, ધીરુભાઈ અંબાણીની રાશિ છે એ જ મારી રાશિ છે. હા, તો એને એવડી મોટી રિલાયન્સ છે, મારે નાની એવી રિલાયન્સની તો હોવી જોઈએ ને. મહેનતનો અભાવ. હજી 2-3 ધીરુભાઈ રેકડીયું હાંકે છે. હા, બસમાં હમણાં એક ભાઈ ચડ્યો રાજકોટથી, તે ગામ બહાર બસ નીકળી, કંડક્ટર ટિકિટ કાપતો કાપતો આવ્યો. કંડક્ટર ને ડ્રાઈવર બેમાં તફાવત એટલો છે કે બસ ઉપડે અને કંડક્ટરને નીંદર આવી જાય બસમાં કોઈની ટિકિટ ન ફાટે, બાકી ડ્રાઈવરને નીંદર આવી જાય, હા બધાની ટિકિટ ફાટે, એની પોતાની હોતી. એટલે રાજકોટ બહાર બસ નીકળી, કંડક્ટર આમ ટિકિટ કાપતો કાપતો એ બોલો ભાઈ, તો કે એક જુનાગઢની આપો. આ જુનાગઢ ન જાય, બુદ્ધિ વિનાના પૂછતા નથી, ચડી જાઓ બસમાં. તપી ગયો કંડક્ટર, જેટલો કંડક્ટર તપ્યો એટલો ઓલો ટાટો થયો. તો આ ક્યાં જાય? આ ભુજ જાય. તો એક ભુજની આપો. કંડક્ટર મૂંઝાણ્યું કે તારે ક્યાં જવું છે? કે ગમે ત્યાં, પણ અહીંથી વયું જવું છે.
હા, હાસ્ય છે એ નિર્દોષ હોવું જોઈએ, બાળક જેવું. કોઈના હૃદયને ઠેહી વાગે એવું હાસ્ય ન હોવું જોઈએ. અને રિયલી દાંત આવે એ જ ફાયદાકારક. લાઇફિંગ ક્લબમાં જઈને ખોટે ખોટા દાંત કાઢો, હા, નુકસાની છે. ભૂખ લાગે ખાવ એ જ મજા. ભૂખ ન લાગે હોય તો હાથ રોટલી હબોળી જ નાખવી એવું ન કરાય, માંદા પડી. નીંદર આવે તો જ હું, નીંદર ન આવે એને હું હોય એનો થાક લાગે. આ વિચારવા જેવું. ભૂખ લાગે એ સારું, ભૂખ આવે એ નહીં સારું. ભૂખ લાગી હોય બે રોટલી ખાવ 2 મિનિટમાં વહી જાય. ભૂખ આવે ત્રણ ત્રણ પેટી ન જાય, રાત પાળી કરાવે. જેમ ત્રિકમના પાના હજાવે એમ ઊંડી હાલી જાય. આ જોવા જેવું. આ રિયલી દાંત આવે એ ફાયદાકારક અને હાસ્ય નિર્દોષ હોવું જોઈએ. 80 વર્ષના દાદા હોય એ બહારથી ઘેરે આવે, પણ દીકરાનો દીકરો એના ખોળામાં બેહી અને પાછો ઉતરીને હાલતો થઈ જાય ને, આખા દિવસનો દાદાનો થાક ઉતરી જાય. શું કામ? દીકરાનો દીકરો ખોળામાં રમી ગયો ને. દાદાના ખોળામાં દીકરાનો દીકરો બેઠો હોય નાનકડો અને કીડી નીકળે તો એ બાળક ચોખ્ખું ન બોલી શકે કે દાદા તીલી નીતલી. તો દાદા 80 વર્ષના એ ચોખ્ખું બોલી શકતા હોય, પણ દીકરાના દીકરાને રાજી રાખવા ખાતર 80 વર્ષના દાદા એમ કે જો મતોલોય નીતલો. આ વાત હસી કાઢવા કરતાં કસી કાઢવા જેવી છે કે તોતડી ભાષા હશે તો લોકોને ગમશે, પણ તોછડી ભાષા હશે તો લોકોને નહીં ગમે. તોતડી ભાષા માણસને વાલી લાગે, ગમે, તોછડી ભાષા ન ગમે. તમે ખાતા હોય ને કદાચ જીભમાં બટકું ભરાઈ જાય તો કોઈની જીભ પાકી એવો દુનિયામાં રેકર્ડ નહીં હોય કે બટકું ભરાઈ ગયું ને જીભ ઉપર પાક થયો. ન થાય. જીભમાં ઘા લાગે ને તરત રૂજાઈ જાય, બાકી જીભના ઘા લાગ્યા હોય ત્રણ ત્રણ પેટી ન રૂજાય. હા, વાણી અને પાણી, હા, એનો સમજીને ઉપયોગ કરવો જોઈએ. શબ્દ હાથને હાથ પગ નથી, તારે જ બધા ભંગાવી નાખે. હા, શબ્દ સંભાળ કર બોલીએ, શબ્દ કો હાથ નહીં પાઉં, એક શબ્દ ઔષધ કરે તો એક શબ્દ કરે ઘાવ. બે માણા બાંધતા હોય અને ડાયો માણા આવી જાય, ભલા માણા એ કે અહીં કેટલા વર્ષ રહેવું, આનંદ કરો, તો બાયતા હોય એના સમાધાન કરાવી દે. હા, ઘા લાગી ગયો હોય એના ઉપર મલમ પટા બંધાઈ જાય. હા, અમુક સમાધાન થઈ ગયું પણ બાપુજીને છરી મારી એની હારે સમાધાન, ત્રણ મર્ડર બીજા થાય. આ ઘાવ કહેવાય.
જોવા જેવું છે. ઈશ્વરની રચના છે, એને માણી લેવાય, માપવાની કોશિશ ન કરાય. સફરજન કાપો તો કેટલા બી છે એ ગણી શકો, એક બીમાં કેટલા સફરજન થવાના છે એ કોઈ કહી ન શકે, એ તો ઓલાને જ ખબર છે. હા, મેઘ ફણગા મેરુ તરણા ઊંચપણું આકાશ, દેવની ગતિનું ઉત્તરખંડ એનો પાર નાવે પૃથ્વીરાજ. આ પૃથ્વીરાજ રાઠોડનો લખેલો દુવો છે. વરસાદ વરસવા માટે ભલે ને કોમ્પ્યુટર આવ્યા, બેહાડો કેલ્ક્યુલેટર લઈને કોમ્પ્યુટર લઈને કેટલા ફણગા ફોરા પડે ગણો, ન ગણી શકાય. હા, મેઘ ફણગા મેરુ તરણા, મેરુ પર્વત ઉપર ખડ કેટલું એ તરણા થોડા ગણી શકાય. ઊંચપણું આકાશ, વચ્ચે કે ચંદ્ર ઉપર ગયા નાન તે પછી ખબર પડી રણમાં ફોટા પાડીને વી આવ્યા. હા હા, આ બધું ઘણું એમને હાલતું હોય. હા, ઊંચપણું આકાશ દેવની ગતિ. હા, આપણે એમ ન કહેવાય કે રામદેવ પીર મહારાજ શું કરી શકે, શું કરી શકે એમને એ શું ન કરી શકે એ કહી શકાય. હા, દેવની ગતિ અને ઉત્તરખંડ એનો પાર ના આવે પૃથ્વીરાજ. એક ભાઈ મને કે હવે પાસપોર્ટ બને છે એ બધા આમાં કોમ્પ્યુટરમાં હોય ને ગમે ત્યારે તમે વિદેશ જાઓ હોય તો આમ નંબર જોઈને આમ આમ કરે એટલે આખી હિસ્ટ્રી નીકળે. કીધું એમાં તો આમ આમ કરવું પડે ને. મને કે હા. તો મેં કીધું તમને 20 વર્ષ પહેલાં કોઈક 20,000નું બૂચ મારી ગયું હોય તો હમો જડે કાંઈ ટકામાં આમ આમ કરવું ન પડે, એમને એમ ઉપડે ડાયરેક્ટ. હા, તમારા મિત્રોને જોવાની એ જ આંખ્યું છે, દુશ્મનની એની કાંઈ નોખી નથી કે આ કાઢીને ડાબલી મૂકીને ઓલી ચડાવવાની, એ નહીં, પણ કલર ફરે બેયમાં. તમારો વાલો હગો હોય એ આંગણે આવે તો એ જ આંખ્યું હોય ને તમે ગોતતા હોય ને એ આવે, એ નહીં હોય, કલર ફરી જાય. હૃદયનો ભાવ આંખમાં આવે, આંખોમાં હુજે છે એ માણસનો વેમ છે, આંખમાં તેજ છે એ. આંખો આની આ છે, લાઇટ ઉઠાડી નાખો ન દેખાય. આ પડદો છે 70 mmનો, જેમ ફિલ્મ જોવું હોય તો પડદો હોય તો અહીં લાઇટ મારે એટલે દેખાય, એમ ઓલી લાઇટ આવે તો અહીં આમાંથી દેખાય, <laughs> બાકી નહીં. આખી આંખ કરતાં અંદર તલ જેટલી જે કીકી રહી ને એની કિંમત છે. આ વસ્તુ જોવા જેવી. આ પાણીના ગાંગડા પથ્થરમાં ગળે નહીં, પડી ગયા ભીતડા ગાયર કોઈ કરે નહીં, દોયલી વેળામાં દીકરીઓ વરે નહીં, લોટ બળીને રાખ થઈ રાખ કાંઈ બળે નહીં, અને હોયના નાકામાં હાંભેલા ગરે નહીં. એ જોવું પડે.
નાનુભાઈ ભરાળ લખે છે, ભગવાને મૂળ મફત આપ્યું. માણસ ડાયો હોય, સજ્જન હોય, દુર્જન હોય, વિદ્વાન હોય, સાધુ હોય, સંત હોય, ફકીર હોય કે બારવટીયો હોય, હા, છેલ્લે એને શાંત રસમાં જવું પડે, ગમે એ માણસ હોય. અને એક વીર રસ એવો રસ છે નવ રસમાંથી કે ગમે એવો ભગત હોય તો એકવાર તો એમાંથી પસાર થવું જ પડે. તમને એમ થાય કે ભાઈ આપણે કોઈને કોઈ તપી જાય તો વંદન કરી લેવા, ભાઈ ખોટી વાત છે, તમારે કોકને બે મૂકવી પડે. એ વીર રસમાંથી હું જવું જ પડે. અમરમાં એ લાકડી ઉપર દીધી. હા, જેસલ જાડેજાને તલવારની મૂછ ઉપર હાથ વયો ગયો હતો. વીર રસમાંથી તો એકવાર નીકળવું જ પડે ગમે એ માણસને. એ વીર રસ એક એવો રસ છે કે અમુક કેમ ગામમાં જવાનું મેન ગેટ હોય, હા, એકવાર એમાંથી પસાર થવું પડે. આ ઈશ્વર છે એ 100%ની વાત છે. માણસને ઓમ ન માને માંદો પડે તેથી માનવું પડે. હવે ઈશ્વર કરે એ ખરી, કે કોઈએ જોયું નથી કાંઈ નહીં, છેલ્લે એ શરણું સ્વીકારવું પડે. નથી જોયું ને એટલે સારું છે, બાકી ભગવાન ડાયરેક્ટ બેઠો નહીં આખું કુટુંબ જાય કે આવા લેખ અમારા શું કામ લખ્યા, હમણાં અમે બેનું દીકરીને બધા અહીં શીશિયું પીને સૂઈ જવાના, ત્યાં હડતાલ ઉપર ઉતરે. મંદિરે જઈને માગવાનું થોડું હોય. હા, બૂટ કાઢતા હોય તો મંદિરમાં બેઠો હોય એને ખબર હોય ને, તનકી જાણે મનકી જાણે જાણે ચિતકી ચોરી, ઇનકે આગે ક્યાં છુપી રહેગી જિનકે હાથ મેં જન્મ મરણ કી દોરી. હે ભગવાન ધ્યાન રાખજો ને આમને તેમને કૃપા કરજો. હા, અહીંયા થોડું બોલવાનું હોય. બૂટ કાઢતા હોય તો ઓલાને ખબર હોય કે આ લુખો હું લેવા આવ્યો એમ. હમણાં 10ની નોટ મૂકીને કે 10 પેઢીનું માગશે અહીં. હા, એને કહેવાનું ન હોય, એને ખબર જ હોય. મનની જાણે મા, મનની જાણે મિત્ર, મનની જાણે ભગવાન. આ ત્રણ સિવાય મનની કોઈ જાણી ન શકે. એક ભાઈ મને કે માની આંખમાંથી આહુડા પડે ને પત્નીની આંખમાંથી આહુડા પડે, બેમાં ફેર શું? તો કીધું માની આંખમાંથી આહુડું પડે ને એની અસર સીધી દિલ માથે થાય, ગમે એ માણસ હોય. અને બાઈનું આહુડું પડે એની અસર બિલ માથે થાય. એ રોવે એટલે 5 તોલામાં ઉતારે કે આપણે ફૂદડાવાળો હાર કરાવવો એમ. અને મને ફૂદડાવાળા હાર હારુંથી ઓવર ટાઈમ કરવા પડે. અમુક તો હૈખે રિયા ન હોય ને પાછા ગુજરી જાય પછી છાના એ મૂકીને વૈયા ગયા તે હજી ત્યાં કાણી કરવા જાઉં હું તમારે અહીં હું ઓછી કરી.
હા, પાછા વખાણ કરે બિચારાને, બળતાય વાર લાગી. હવે ખોખા જેવા થઈ ગયા હતા. કીધું દૂધ કે કોઈ દી ભાવે નહીં, તું વધવા દે ભાવે ને, દૂધ તો તું દાબી જતી. આ ખાટી છાશ પાઈને 35 વર્ષમાં પૂરું કર્યું. હા, ગયા પછી માણા વખાણે એ કે વ્યવહારનો બહુ સારો, નકર 10,000નું એને બૂચ મારતો ગયો હોય, પણ કે નહીં. પણ નાનું ભાઈ ભરાડે લખ્યું છે, પાણી દેતો, પવન દેતો, પ્રકાશ પ્રેમથી દેતો, ફળ દેતો, અન્ન દેતો, ફળ ફૂલ દેતો, એનું બિલ કદીએ ના લેતો, દયાળુ હવને ટાણે દેતો. આપણે કોઈ લગ્ન પ્રસંગમાં એક ટાંકો પાણી નાખી ગયા હોય ને પ્રસંગ પૈતા પછી પૂછી કેટલા રૂપિયા દેવાના, કે હવે તમારે ત્યાં દીકરીના લગ્નનો પ્રસંગ હોય ને મારે લેવો ને તમારી દીકરી મારી દીકરી, તો આપણે ન ભૂલી છોકરાઓને કંઈ કરશન કાકાનો ટાંકો હોય કે મફત નાખી ગયો પાણી, એને ના ન પાડતા સીંધે કામ, તો એનો આભાર માની. તો ઓલો અબજો ટાંકા વરહાવે છે. કોઈએ કીધું મંદિરે ટેકાવજે માથું, આ એના પ્રતાપે વરહે છે, નકર કરશન કાકાનો ટાંકો હું ધૂળ ભરીને આવે, એક ટાંકામાં કરશન કાકો નામ કામી ગયો, ઓલો નહીં. આ બધું જોવા જેવું. આ વાદળામાં વરસાદ છે એ વેમ છે. આમાં કેટલા એવા પ્લેનમાં બે પ્લેન વાદળા હોરા જાય તો ત્યાં ઢગલો થઈ જવો જોઈએ ને. હા, કે ધુવાણાના ગોટા જેવું લાગે એ પાછો વેમ. હા, ધુવાણાના ગોટા જેવું વાદળું નીકળે તમને એમ થાય કે ફોદો આવેલો જાય, પણ એટલામાં તો એ આ બધા ડેમ એક કલાકમાં ઓવરફ્લો કરી દે. તો એ પાણી ક્યાંથી આવ્યું? એમાં પાણી છે કેટલું છે, ક્યાં વરહાવવાનું છે, એના સર્જનારા સિવાય કોઈને ખબર નથી. આ વીજળી એમને એમ નથી થતી, લાઇટ મારે આમ આમ શેરડો મારે પહેલાં કઈ બાજુ જરૂર છે, પછી એમની ઉપાડે. હા, તમને એમ થાય ધુવાણાના ગોટા પ્લેન હોરું નીકળી જાય તો કાંઈ થતું નથી, પણ એમાં ઘડીક વારમાં કલાકાર ભડાકા થવા માંડે, ટ્રક ભટકાડ્યા હોય એવા અવાજ આવે, તો એ અવાજ ક્યાંથી આવ્યા? આ આપ અને ધરતીની વચલી રમે છે, બેયની વચમાં છે જે કાંઈ છે એ, ઉપર કાંઈ નથી, હેઠે કાંઈ નથી. આપ તો ત્યાંથી હરું જ નથી આવતું. 1200 માઇલ સુધી તો હું ગયેલો છું. હા, અમેરિકા 2 માળના પ્લેનમાં જાય 1200 માઇલ હાલતું હોય અત્યારે, 30 કલાક પ્લેનને થાય. હા, પ્લેનમાં હું એટલું 2 વાર અમેરિકા ગયો, ઇંગ્લેન્ડ ને દુબઈ ને બહેરીન ને સિંગાપુર ને ચીન ને, હજી છઠ્ઠા મહિનામાં પાછો જાઉં અમેરિકા ને કેનેડા. કોકના રૂપિયે ફર્યા બહુ. હા હા, રૂપિયા છે એને વિઝા નથી મળતી, અમારે ઘરે બેઠા મળે વિઝા. આંટો મારી આવી, પૈસા લેતા આવી.
હા, મને કે ફરવા જાય તો રૂપિયા બગાડવા પડે ને, અમારે તો ગાયને લેતા આવી. એ એક આથી વધારે કૃપા ભગવાનની કઈ હોય. હા, મારે તો 4 ચોપડી ભણ્યો છો, કોઈ મેસેજ મોકલે મોબાઈલમાં મને વાંચતા નથી આવડતું, કાઢતા આવડે. આ પ્લેનમાં ઇંગ્લિશમાં ફોર્મ ભરવો પડે, મને ન આવડે, બીજા ભરી દે તોય હું મોરો નથી પડ્યો. બોલો. હા, હું એમ માનું કે આપણે મોટા માણસ છીએ, આપણે થોડે આવી નાની નાની વાતમાં ધ્યાન દેવાની હોય. એ આ લોકો ભરતા હોય કીધું, અને ભૂલ થાય તો એ લખવા વાળો હલવાય. આપણે તો યા યા કરીને ઘરી જ જવાનું. હા, એક જ શબ્દ. પહેલી વાર હું ને હેમંતભાઈ ચૌહાણ 94ની સાલમાં આજથી 20 વર્ષ પહેલાં અમેરિકા ગયા. તો મને એમ કે આ બધાને ભેગા બોલાવતા છે, વિઝા લેવા ગયા તો એક પછી એકને બોલાવે છે, એમાં ઓલા બધાનો વારો આવી ગયો, છેલ્લે મારો વારો. હવે અહીંયા પૂરીઓ એ ઇંગ્લિશમાં બોલે, હું ગુજરાતીમાં બોલું, વચમાં દ્વિભાષી. હું કહું એ વળી ઓલો સાહેબને કહે, એ પાછું બેયની ભાષા જાણે, એ કહે એ પાછું રિટર્ન કરીને મને કહે. તો મેં એ કહે સાહેબ એમ કહે છે કે ત્યાં હું લેવા જવું છે? તો ઓલા કીધું હતું કે પ્રોગ્રામનું કહેવું તો વળી ના પાડશે, કીધું એક પ્રસંગમાં જવું છે. તો વળી એને ઇંગ્લિશમાં કીધું, વળી ઓલો અંગ્રેજ સાહેબ હતો એ કે શું પ્રસંગ છે? વળી બોલે મને કીધું શું પ્રસંગ છે? વળી મેં અહીંથી ઉપાડ્યું, કીધું ખોરા પરત છે. હા, તો એ વળી એને સાહેબને કીધું હો યાર ખોરા ભરત. હા, તો એને વળી પાછું ઓલાને કીધું ખોરા ભરત એટલે શું? કીધું એને કે એમાં કીધું રાંદલમાંના લોટા તેડના પડતા હે ને ઘોડા ખૂંદના પડતા હે. 6 મહિનાની વિજા આપી, બોલો યા યા કરીને. હા, તે પાછું હું કેટલી વાર વિદેશ ગયો, મારે નથી જવું પડ્યું. પાસપોર્ટ મોકલે જોવે કો ખોરા ભરત છી તો સિક્કો જ મારી દે. મારે એટલું કામ આવી ગયું. આપણા અમુક પ્રસંગને આપણે અમુક ભાષાની ડિક્શનરી બહારની. આ અંગ્રેજો કાંઈ ઓમ નથી વહી ગયા, અને ખબર જ ન પડે આ લોકો શું કરવા માગે છે. હા, એને હૈર ન હોતી સમજ્યા, એમાં ભાગી ગયા. એ કે ભાઈ નકમ આમાં આપણે બગડી. હા, આપણે વડીલોને પૂછી શું થાય કે અહક થાય. હવે અહક કોઈ રોગ નથી, રૂપિયા થઈ રહી એટલે થાય. હવે એને તમે 2000 આપો તપેલા વીસી રખડે એમ રખડતા હોય એમ બોલો.
હમણાં એક બાપા દવાખાને ગયા, ડૉક્ટરને કે પેટમાં ગડબડ છે. ડૉક્ટર કે જમાઈ છે? એ કે જમાઈ તો ત્રણ છે, મારા દીકરા ભાગ લઈને વયા ગયા. હવે ઓલા જમાઈ છે એ ખાવાય છે એમ કહેતા હતા, આ ઓલા જમાઈ સમજે અને જમાઈ બૂચ મારીને વયા ગયેલા. કે એમ નહીં, ખવાય છે, થોડું થોડું ખવાય, થોડું થોડું એટલે એ કે બે ત્રણ બાજરાના રોટલા, 7-8 રોટલી, આટલી ખીચડી. તે ડૉક્ટરને એમ થયું ગડબડ છે ને આટલું ઉપાડ કરે છે આ, તો કે હાજા હોય ત્યારે કેટલું ખાવ? એ કે કોકની ત્યાં લગ્નમાં ગયા હોય તો એક ડોલ જાંબુ ને એક ડોલ અડદિયા ને આટલા ભાત ને, પછી બીજાની ત્યાં શરમ લાગે ને આપણને. હવે ખાવા આવે ખાતર પાડવા. તમે જો ફળ ફૂલ અલગ અલગ, આ અહીંયા શેરડીનું વાળું હોય ને અહીંયા કાંઠે બાજુ મરચીનો કેરો હોય, શેરડી મીઠી થાય, આ તીખી થાય. હા, એમાં કંઈ આપણે ગીળું પાણી પાય છે. હા, તમે જો ફૂલમાં એવા કલર અલગ અલગ, લીલા ને પીળા ને લાલ ને, હા, કોઈ પેન્ટરને બોલાવો તો એવો કલર કોઈ કરી ન શકે. ચોમાસામાં ચકલીની ડોક પીળી થઈ જાય ને, કદાચ 1 કરોડ રૂપિયા આપીને કોઈ પેન્ટરને કહો કે આવો કલર બનાવી દે, તો એ પીળી ચકલી જેવો કલર ન બને. આ ઈશ્વરનું સર્જન. જેઠ મહિનામાં એ કાંધ થાય કાકીડાનું લાલ ઘૂમ. હા, એ કલર તમે જો બાવરના ઠૂઠે બેઠો ને આમ આમ કરતો આપણે એમ થાય કે એના ખર્ચે ગામ જમ્યું છે. એનો વટ એટલે એક જ મહિનો પાછો. હા, પછી પાછી ડોક મોરી પડી જાય, ઓલો કલર ગાયબ થઈ જાય. હા, રણછોડ બાપા જોશી આપણા અખેગઢને એને દુઓ લખ્યો છે કે રંગે રૂડા થાય નહીં કાકીડાના કુળ, રંગે રૂડા થાય નહીં કાકીડાના કુળ, જેઠે કાંધ જાડા કરે પણ પેટ પીછળીએ ધૂળ. આ ઈશ્વરનું સર્જન છે. નાનુભાઈ ભરાળે લખ્યું છે કે માણસનું કેટલું ધ્યાન ઈશ્વર રાખે છે.